પાદરા માં બે जुड़વા ભાઈઓની દુર્લભ કહાની સામે આવી છે હાઈ સિક્યુરિટી આવતા આઈફોન જે બંને ભાઈઓ પોતાના એકબીજાના આઈફોન ના ફેસ આઈડી થી ખોલી શકે છે નમસ્કાર ન્યુઝો પાદરા માં આપનું હાર્દિક સ્વાગત છે બે વ્યક્તિ એક સરખા દેખાવ એટલે જોડવા જેમાં બે વ્યક્તિ એકબીજા જેવા જ દેખાતા હોય અને પ્રથમ નજરે ભૂલા પડી જવાય કે કોણ છે વ્યક્તિ ઓળખો પણ મુશ્કેલ બની જાય અને ગોથા ખાઈ જવાય એ પણ એક ઘટના પાદરા તાલુકાના મુવાલ ગામની છે કે જેમાં બે અઢાર વર્ષીય સગા ભાઈઓ જુડવા એટલે કે એક જ દેખાતા ચહેરા એક સરખી ઊંચાઈ શરીર વાળની સ્ટાઇલ પણ એક જ સરખી પરંતુ આ કિસ્સામાં કંઈક ખાસ જાણવા જેવું છે એ તમને જણાવીએ તો આ કર્તવ્ય પરમાર અને કીર્તન પરમાર જે આપ વિડીયોમાં જોઈ શકો છો તે બંને જોડવા પાઈઓ છે પણ દુનિયાની વસ્તીમાં છ ટકા લોકો ચૂડવા છે જેમાં બે ભાઈઓ પાસે જે અદભુત શક્તિ છે જે આ બે જુડવા ભાઈઓની આંખો છ ટકા જુડવામાંથી એકાદ ટકા લોકોની આંખોની કીકી પણ એક સરખી હોઈ શકે છે જે આ બે ભાઈઓ પાસે છે આ થી દુનિયાની સૌથી સુરક્ષિત ગણવામાં આવતા મોબાઈલ ફોન એટલે કે આઈફોન જેમાં સેફ્ટી માટે ફેસ આઈડીની સગવડ આપવામાં આવતી હોય છે સાથે હાઈ સિક્યુરિટી પણ હોય છે એટલે મૂળ માલિકની આંખોની સેન્સથી મોબાઈલ અનલોક થઈ શકે હવે આ કર્તવ્ય અને કીર્તન એક જ મોબાઈલને લોક કરે છે અને બીજો અનલોક એટલે કે મૂળ માલિક વગર પણ મોબાઈલ અનલોક થઈ જાય છે જે એક વિચારવા જેવો અચરજ પામે તેવો કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો છે આ બંને ભાઈઓ જન્મથી જ શરીરમાં મોનોઝાઇકોટિક સેલ ધરાવે છે જેનાથી તેઓ જોડવાની સાથે સાથે બંનેને લાગણીઓ વિચાર અનુભૂતિ એક સાથે જ સરખી આવે છે બંને ભાઈઓ ક્યાંક કોલેજ જાય તો પણ કોલેજમાં શિક્ષકને ઓળખવા મુશ્કેલ બને છે ક્યાંક સરકારી કચેરી ખાતે ફોર્મ ભરવા ગયા હોય ત્યાં કર્મચારીઓને પણ એક વખત તેમને ઓળખવા મુશ્કેલ બને છે ત્યારે મુવલ ગામના આ બે ભાઈઓની આંખોની કીકીઓ એક જ પ્રકાર એક જ સરખી હોવાના કારણે તેમજ તેઓના એક જ સરખા ચહેરાના કારણે હાઈ સિક્યુરિટી વાળા આઈફોનને પણ ફેસ આઈડીથી એકબીજાના ફોનથી અનલોક કરી દે છે જે સમગ્ર કિસ્સો પાદરા તાલુકાના મુવલ ગામનો છે સરખા ભાઈ દેખાવજો શું કહેવું છે તમે કઈ રીતે અલગ છો એ બાબતે શું છે ઓકે દુનિયાની અંદર જુડવા તો ઘણા હોય પણ કોઈક જુડવા એવા હોય કે જે સરખા દેખાતા હોય જેમની રહેણી કરની સરખી હોય સાથે અભ્યાસ કરતા હોય ટોટલી એમની બધી વસ્તુ સરખી હોય એવી જ રીતે હું છું અને મારો ભાઈ કીર્તન મારું નામ કરતા હોય પરમાર તો અમે કોઈ પણ ખરીદી કરીએ ઇવન અમારો મોબાઈલ એના જે કંઈ ડોક્યુમેન્ટ છે અથવા એ યુઝ કરતો હોય એ વસ્તુ હું પણ યુઝ કરી શકું છું કારણ કે ફેસ આઈડીથી અને ફેસ આઈડી કેવું છે કે લોકો સિક્યોરિટી પર્પઝથી વાપરતા હોય પણ અમારી વચ્ચે એવું કંઈ છે જ નહીં સિક્યુરિટી જેવું કારણ કે અમે ટોટલી સેમ છે એવી રીતે તમારી આઈસ માટે તમે જે કહો છો કે આઈસ બહુ રેયર હોય અને જે તમને કયા કિસ્સામાં ખબર પડી કે આઈ આ રેયર હોય છે હા એટલે એકવાર જ્યારે અમે ની ખરીદી માટે કહીતા તો અમે આઈફોન જોયો અને પછી ફેસ આઈડી અમે સ્કેન કરી તો મેં જ્યારે સ્કેન કરી ત્યારે પછી તો ઓપન થયું એ નોર્મલી વસ્તુ છે

શું છે તમારે હા તો મારું નામ પરમાર કીર્તન અને એમ તો અમે મૂળ બ્રાહ્મણ વશીના છે અને જે તમે પૂછ્યું એ પ્રમાણે ધારો કે અમે બે ટ્વિન્સ છે તો મારું એવું માનવું છે કે જો કોઈ વસ્તુ ખરીદવાની છે કે કઈ વસ્તુ લેવાની કે કંઈ જે કંઈ કરવાનું હોય એક્ટિવિટીઝમાં તો એ બંને સેમ લેવું ધારો કે કોઈ વસ્તુ છે કોઈ મોબાઈલની ખરીદી કરવા ગયા તો સેમ હોય તો લેવાનું બાકી તમે બીજી કોઈ શોપમાંથી લઈ લઈએ તમારા કપડા પણ સેમ છે હા એટલે કપડા સેમ પછી મોબાઈલ સેમ હાથ રૂમાલ સેમ કોમ એટલે ઇવન જયારે કાચકો જે પીએ ને કોમ એ પણ સેમ લેવાનું